તો ગાઈસ, ગુડ મોર્નિંગ, અસ્સલામુ અલૈકુમ, welcome back to my new vlog. ને તમારા બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. ને આજે વ્લોગ સ્ટાર્ટિંગ થાય છે ભાઈ, રૂમમાં પડ્યો જાઉં છે એટલે ઉઠી ઉઠી વ્લોગ બોરો મોડો સ્ટાર્ટ કરું છું, કેમ કે ઉઠી તો લગભગ ગયો તો 5 વાગે. અટાણે તમને એમ લાગે કે આમ છે ને એમ છે, તો જોઈ લ્યો ભાઈ, સવારનો પોર જ છે, સૂરજ જેવો તો ઉગી ગયો છે, બરાબર. બસ મોટું મોટું ધોઈને પાછો પડ્યો તો ફોનમાં, વાડી વાડીમાં આટો મારી આવ્યો, બરાબર. હવે નાસ્તો બાસ્તો કરીએ, પછી કંઈક સોચીએ. આજે રજા છે મને, બરાબર. તો ગાઈસ, હમણાં છે ને વાગી ગયા છે કેટલા ખબર છે? 9:30, 9:45 જેવું થઈ ગયો છે ને આપણે જોઈ લઈએ, ઘાસ ઉગી ગયો છે થોડો થોડો. હું પાછો આવી ગયો તો વાડીમાં ભાઈ આટો દેવા. સવારના પોરમાં આવ્યો હતો વહેલો વહેલો અંધારામાં, ત્યારે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ભાઈ. હવે તમને હવે હું દેખાડી દેખાડીને કરીશું. આ જો આપણે નેજ નીકળો છે, દેખાડો એટલો, જો એટલા સુધી નેજ નીકળો છે, બરાબર. બાકી અહીંયા જોઈ લ્યો જીરો કેટલો છે ને. કેવો મસ્તીનું લાગે નહીં ગાઈસ? જો હું તો મસ્ત. બાકી તો ભાઈ જોઈ લ્યો આપણી વાડી ને ભેંસો ભાઈ. જો ગાઈસ આને. ઓય. તો ગાઈસ, હમણાં ક્યાં જાવ ખબર છે? આસામમાં વાડીએ ને જોવા બે મજૂરીમાં ચાલુ છે. મોઢો તો દેખાડ. જે કાંઈ રહ્યો. આસા મામાનો છે ને ફાર્મ બનાવી નાખ્યો, જો ખર્ચો કરાવી નાખ્યો છે આસા મામાને. તૂતડા વપડાનો ભાઈ. રૂમ તો ઘણા બનાવી નાખ્યા છે નાના નાના, જોઈ લ્યો ભાઈ.
આ શેરી છે, આમાં જારી દરવાજા આવશે ને આ બાજુ રૂમ ને આ બાજુ જારી, બધી બાજુ જારી જ છે મતલબ. હજી બીજા ઝાડાઓને દેખાડું તમને. હા, ફઈવારી શું કે?
ઓહો, તો સક્સેસફુલ થઈ ગયો છે.
ચાલુ છે ને મજૂરી આજ <laughs> ક્યાં કર્યો? આ જો ભાઈ, સોપટ કાઢ્યું છે પાણી કાઢવા માટે કા? તો ગાઈસ, જો આ બાજુ આ શું કરે છે જોઈ લ્યો. ને મજા છે, જોઈ લ્યો.
ક્યાં ભાઈ મજા છે, પાણી વારીએ છે જો.
જો મામો છે, હા મામા. અહીંયા બધા પાણી વારે છે ઘઉંમાં. હા.
હા.
જો ધોરિયામાં પાણી જાય છે.
ધોરિયો ટટ્યો ના નારી ચિંતા બ્લોગની.
પાણીમાં નાખી દો ભાઈ ફોન. જો નાખી દીધી. ઓલા કે વારી નાખ તો આ વારી નાખશે ભાઈ. ઓલા ધ્યાન રાખે છે, આ વારશે જોજો. હા, ગામમાં વેચતો આમ ચાલુ નહીં તલ. હા, વરી ગયો આનો નાકો ભાઈ.
બસ, આ વીડિયો આવી ગયો ને આપણો.
બસ, હમણાં છે ને ગામમાં ગયો તો ગાડી બદલાવા, જૂની ગાડી પડી હતી ઘરે. બપોર પછી જવું છે ખંભાળિયા, ગાડી બદલાઈને પાછો નીકળી ગયો છે ઘરે. ગાઈસ, હું ને મારા પપ્પા નીકળી ગયા ખંભાળિયા. હા પપ્પા, ખંભાળિયા જવું છે? હા, બે જણા નીકળી ગયા છે. તો તમને ખંભાળિયા મળીએ હવે. તો ગાઈસ, ખંભાળિયાથી પાછા આવી ગયા છે. ને જો ભાઈ, ગદબ હમણાં તો નહીં વાટી, ભેંસને ડૂચો ગદબ વાટી, ઓલી બાજુ ક્યારો છે ને છેલ્લો, ત્યાંથી વાઢીને દઈ દઉં એને ડૂચો. બરાબર. હાલો, તો હું તમને છે ને પછી મળું, ભેંસમાં કરી લઈએ. જોઈ લ્યો, આ બે જણા છે ને, શું કરો છો? શું કરો છો? હે?
આપણે ઘઉં છે.
પછી હું તમને દેખાડું ને પછી બીજું કંઈ દેખાડું. જો, મારો વ્લોગ ચાલુ છે ભાઈ, બે જણા જોઈ છે.
બરાબર ના ખાવા જેટલા ઘઉં.
મોજ ને મોજ. શું જોવો, શું જોવો છો બે જણા?
અને ઓલા છેડા સુધી છે ને આપણે છે આમાં ધાણા, બરાબર.
હે? હે. હમણાં હું જાઉં છું ગામમાં, કેમ કે આની છઠ્ઠી છે. જો આ બાબુડાની. શું છે બાબુ? આની છઠ્ઠી છે તો ભાઈ આનો સામાન લઈ આવું ને પછી દેખાડું. જોઈ લ્યો, જોઈ લ્યો. નીકળી ગયો તો જુઓ આપણી હીરો સ્પ્લેન્ડર ને લઈને ભાઈ. ફૂલ મોજ. ઠાકુર તો ગયો ભાઈ આજ. તો ગાઈસ, હમણાં વાગી ગયા છે 9 ને આસા મામાની વાડી આવી ગયા. આસા મામાને અહીંયા બેઠા છે, બરાબર. જો આ મારો ભાઈ છે ને એલિયાસ, એ ભાઈ એલિયાસ ભાઈ ને ઇમરાનભાઈ શું કરે છે? એ હે ડુંગળી તળે હે. વાહ એલુભાઈ વાહ.
તું વહી રજો તો કે હવે જાઉં સમજાયો.
નકા જોઈએ મોબાઈલ તેલ ઊંધો.
તો પાર્ટી છે ને કાંઈક કહેવાની છે ઇમરાન, આ કહેશે આજે પાર્ટી. ઓય હેલો, ઓ સરજી.
નેટવર્ક નથી આવતું.
જો ભાઈ મસાલા કરે છે, અહીંયા ચૂલ પડી છે, કહેવાની ખબર છે. આવી રહ્યો અહીંયા અમારે ગામેથી ભાણવરના હોય એને કરી દેજો ભાઈ. આ કોણ છે? હા. કહેવાની ખબર છે ગાઈસ. જો મામાએ છે ને કારો ઘોડો લીધો છે ભાઈ, તમને દેખાડું. આમાં ફીચર મસ્ત મસ્ત છે ગાઈસ. જો આ ગેર કેવી રીતના છે. આ લોમાં, આ મીડિયમ ને આ હાઈ. હાઈ મતલબ ફૂલ હાલે જેટલી સ્પીડ હોય આમાં. ને આ જો 1 2 3 4 રિવર્સ, બરાબર.
તો આવી રીતના કંઈક છે ગાઈસ, બરાબર. તો હવે તમને છે ને ચાલુ કરી.
જો ભૂખ લાગી બધી.
આ ભાઈને છે ને ભૂખ લાગી છે. આ ભાઈને લાગી છે.
નીંદર આવે.
તો ગાઈસ, અવાજ સાંભળજો એનો.
લાઈટો તો ચાલુ કર, લાઈટો.
તો ગાઈસ, ઠાકુર તો ગયો.
વાડી તે બનાવે ને વાડી તે અરે કિલો 2 કિલો સચે નો 3 કિલો આવે ને તો બોટી બોટી સરખી અચે.
આ ગામેતી ભાઈ. ના, બધા છે. હિના ઉડા ગમે તે જોવો તો ગાઈસ. તો જોઈ લ્યો ગાઈસ, હું છે ને
ઉભો ઉભો, ઇનકા વ્લોગ કहाँ બનાયા?
તો ગાઈસ, હમણાં થઈ ગયા છે, પોણો થઈ ગયો છે ને પાર્ટી હતી આજ ભાઈ સમીરની, તો સમીરની પાર્ટી ખાઈ આવ્યા, એને દીધી હતી એટલે. ને નવો વરસ બેસી ગયો છે, પહેલી તારીખ છે આજ. તારીખ તો બદલી ગઈ, બીજી થઈ ગઈ હવે. ને બહુ મજા આવી ભાઈ ખાવા બાવાની ને, બરાબર. હવે તમને મળું સવારમાં કે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.